ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે સવાર સવારમાં શ્રી શક્તિ માતાજીના તથા મેલડી માતાજીના અને ઠાકર દાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. કાળિયા ઠાકરના પણ દર્શન કરાવશું, અંબાજી માતાજીના પણ દર્શન કરાવશું, વિઘ્નહર્તા ગણપતિ દાદાના, પવનપુત્ર હનુમાન દાદાના પણ દર્શન કરાવશું. આપણે આજે આપણે પહેલાં આપણે જઈશું માતાજીના મઢે, ત્યારબાદ જઈશું આપણે ઠાકર મંદિરે, તો ને આપણે બધાના તમને દર્શન પણ કરાવશું. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ સવાર સવારમાં માતાજીના દર્શન કરવા માટે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. મઠ આવી જાય જો જો આપણે પહોંચી જઈએ શક્તિ માતાજીના દર્શન કરવા માટે અત્યારમાં સવાર સવાર.
અરે કામ એમ થાય એટલું જ કરવાનું, થાય એટલું જ કરવાનું, બીજું નહીં કરવાનું. હાલો, બે બે ખેતર ને કામ કરતો ભાઈ થઈ આ તો બે દિવસના ટાઈમે ખેતર એક જ. ઓલો કામ કરે એ માણસ હાવ સુખી બિચારો, હાવ ખેડૂત એટલી કોઈ મહેનત કરે ને એ કામ કરે એ તો હાવ સુખી. એને બિચારાને ટાઈમે ખાવાનું મળતું. હાલો, તો એમાં હું વાંધો આવે? કામ કરે માણસ સુખી થાવ પડે, કામ કરે આમ સુખી ન હોય.
ચાલો તો બધે દર્શન કરી લીધા. હવે આપણે મેલડીમાંના દર્શન કરી લેજો, સરસ મજાના. જય મેલડીમાં કમેન્ટમાં લખી નાખજો પાછા. જો જો ફરતું આ બધું લોકેશન તમને દેખાડ્યું. આપણે આવી ગયા સવાર સવારમાં મેલડી માતાજીના અને શક્તિ માતાજીના દર્શન કરવા માટે, તો તમે પણ દર્શન કરી લ્યો. જો આપણે ઠાકર દાદાએ પણ દર્શન કરવા આવી ગયા છીએ, ચાલો તમને પણ દર્શન કરાવીએ. જો અમારા ગામના છે ઠાકર મંદિર, કાળિયા ઠાકર, દર્શન કરી લ્યો કાળિયા ઠાકરના. ચાલો ત્યાંથી તમને હવે નવદુર્ગામાં અંબાજીના આપણે દર્શન કરાવી દઈએ. આ છે અંબાજીમાં, છે વિઘ્નહર્તા દેવ શ્રી ગણપતિ દાદા. ચાલો હજે તમને અહીંયા છે પવનપુત્ર હનુમાન દાદા.
અહીંયા છે નવદુર્ગા માતાજીનો તસવીર, ફોટો. અમારા ગામનું ઠાકર મંદિર છે, નવદુર્ગા મંદિર, શ્રી અંબાજી માતા, શ્રી ઠાકર દાદા. તો ચાલો બધા દર્શન કરી લીધા. જય ઠાકર, જય અંબામાં, અંબાજીમાં કોમેન્ટમાં લખી દીજો. ચાલો જો અત્યારે સવારના સાડા આઠ વાગી ગયા છે અને આપણે જે આજ અત્યારમાં ફોન આવી ગયો છે તો આપણે મહેમાન આવ્યા હાલ્યા આવે છે, તો આવવાના છે તો બપોર પછી. મેં તો ચાલો આપણે કહી દેવી કે આપણે આજે મહેમાન હાલ્યા આવે છે, મારા સાઢુભાઈ આવે છે, આપણે હરેશભાઈ. તો ચાલો હમણાં એ બપોર બાદ આવવાના છે. અત્યારે વાગી ગયા છે નવ આસપાસ ટાઈમ થઈ ગયો છે સવારનો. એનો કોલ આવી ગયો તો આઠ વાગ્યામાં, તો કે અમે આવી છીએ. મિત્રો તો ચાલ્યા જાઓ, હું છું ઘરે કીધું. તો ચાલો હમણાં એ આવે તે તમને મુલાકાત કરાવશું.
રમવા આવી ગયા જો મીનડા બેન. આ સોડેમાં રમવા આવી જો અત્યારના પોરમાં જો ગોબરી ગોબરી છોડે. મોઢું ધોયું છે? હે, મોઢું ધોયું પેલા?
હા હા.
હા, જો આ બેન એ જો આ બેન તૈયાર થઈને આ મોટા બેન છે એના, આ એ નાની બેન છે જો મીંદડી બેન.
ચોકલેટ ખાય.
જો cut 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 chocolate કકડાવે. હા, આ રોનકભાઈ જો, હા આનો હેપી બર્થડે છે, એટલે હેપી બર્થડે બધા કહી દીજો. હા
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં?
હા, જો અમારા ભાઈનો હેપી બર્થડે છે, બધા હેપી બર્થડે કહી દીજો.
સપોર્ટ કરતા રહીજો અમારા બાપુજીને.
હા મને આ રોનકભાઈનો હેપી બર્થડે છે,
કે હેપી બર્થડે અમારા બાપુજીનો પણ હેપી બર્થડે છે હો.
રોનકભાઈને હેપી બર્થડે કહી દે.
ગોળકા આવીને તો સોડાનો બાટલો ઉપાડ્યો પાથરો, ઓછી સોડા પીજો. એ ક્યાં ગામ ક્યાં લે પાણી પી લ્યો પેલા. આપણે કહેતા ને હરેશભાઈ આવવાના છે, સવારમાં ફોન આવી ગયો તો એ આવડા મહેમાન છે ગોળકાવાળા.
હજી એક મહેમાન ઘરમાં લાંબા થઈને સૂઈ ગયા છે કે મને તડકો ચડી ગયો. હા જો હરેશભાઈ હો, મારા હાટું છે, આ જોઈ ગયો હરેશ ઓફિશિયલ બ્લોગ. ચાલો જો આપણે વિપુલભાઈ ઘરે આવેલા જઈએ છીએ, વીએસ મકવાણાના ઘરે. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો. જો એના ઘરે આવેલા જઈએ, બજાર ઊભી બજારે સીડાય છે ભાઈ. જો હા, આપણા ગામની બજાર છે, વીએસ મકવાણાના ઘરવાળે બજાર. આમાં જો વીએસ મકવાણા, જો તમે જોયા જ છે ક્યાં
હરેશભાઈ.
ચાલો જો હરેશભાઈની બધા આપણે આવ્યા હતા મહેમાન, તો જતા રહ્યા છે હવે. જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશે નવા વિડીયોની મેલપા, નવા અંદાજની મેલપા. જય માતાજી, જય દ્વારકાધીશ.